Hello everyone, welcome back to my channel. તો અત્યારે સવાર સવારમાં હું વાંચવા બેસી ગઈ હતી. આ ગુજરાતી સાહિત્ય સંસ્થાવાળો ટોપિક આપણા સિલેબસમાં છે, તો એટલા માટે હું વાંચતી હતી. અને પછી થોડાક પાના ફેરવ્યા તો મેં જોયું કે આમાં રાષ્ટ્રીય ઉદ્યાનોને એ બધું પણ આપેલેલું હતું. તો પછી એ પણ થોડું ઘણું વાંચ્યું, કારણ કે એમાં બહુ કન્ફ્યુઝ થાય એ રીતના કેટલું બધું હતું. તો પછી થોડું ઘણું જ વંચાણું. અને પછી હું રસોઈ કરવા તરફ જતી હતી તો દીપ આવીને મને કહે કે આજે રસોઈ ન કરતી, આજે આપણે ઉપલેટા જઈને જમશું. તો પછી અમે ઉપલેટા જવા તરફ નીકળી ગયા હતા. અને આ તરફ રસ્તામાં અમે જઈ રહ્યા હતા અને જઈને સીધા જ અટક બોલાવ્યો bhajiya ઉપર. અને આ bhajiya દીપના ફેવરેટ છે, તો એ અહીંયા bhajiya ઉપર તૂટી જ પડ્યા હતા. <laughs> તો જે લોકો ઉપલેટાથી છે એ તો આ ભજીયાના ફેન જ હશે, 100% એ તો વાત ખરી જ છે. અને એના પછી અમે નીકળી ગયા હતા ટ્રેન્ડ્સ જવા માટે, કારણ કે મેં જોયું હતું કે અહીંયા ટ્રેન્ડ્સ છે ઉપલેટામાં, મેં મેપમાં જોયું હતું. અને પછી મેં દીપને કીધું કે હાલો આપણે જવું છે. તો પછી અમે અહીંયા પહોંચી ગયા હતા, ગોતતા ગોતતા માંડ માંડ મળ્યું હતું. અને પછી અંદર જઈને કંઈ કપડાં તો બહુ ખાસા પસંદ નહોતા આવ્યા. અને આવી રીતના બધા કપડાં હતા જે હું બહુ ઓછા પહેરું છું અને આપણે સિમ્પલ છીએ તો સિમ્પલ વેર વધારે પસંદ કરીએ છીએ. તો આવી રીતના બધા કપડાં હતા, પણ આપણને એમાંથી કંઈ પસંદ નહોતું આવ્યું. અને એના પછી આપણું થોડુંક ડ્રેસીસને એના તરફ ધ્યાન હતું, તો આ એક ડ્રેસ હું લઈ આવી હતી અંદર રૂમમાં ટ્રાય કરવા માટે. પછી દીપે મને આ સજેસ્ટ કર્યું કે આ કલર બહુ સારો છે, એને ગોતીને મને આપ્યું. તો હું તો ક્યારેય આ કલર પહેરતી નથી, પણ આ પહેલી વખત હતું, તો પછી એમના કહેવાથી ટ્રાય કરી લીધું હતું. તો કેવું લાગે છે કમેન્ટ કરીને જણાવજો. અને એના પછી અમે ઉપરની તરફ ગયા હતા, તો અહીંયા જેન્ટ્સનું હતું, તો એ જોતા હતા, તો એને તો કાંઈ યોગ્ય લાગ્યું નહીં બહુ. અને પછી આ બાજુ શર્ટ્સ ને એવું પણ હતું, તો હું એમને સજેસ્ટ કરતી હતી કે આમાંથી એકાદું લ્યો, તો પણ એને લીધું નહીં, કારણ કે એમને આ પસંદ નથી. અને પછી અમે આવી ગયા હતા કટલેરીની દુકાને અને આ બધી કટલેરી આપણે લઈ લીધી છે. અને પછી પાણીપુરીના શોખીન panipuri ઉપર તૂટી પડ્યા હતા. આવી રીતના તમે જોઈ શકો કેટલી ઝડપ હે એ. પછી અમે આવી ગયા હતા cake શોપ ઉપર, કારણ કે હમણાં દીપનો બર્થડે ગયેલો અને ત્યારે અમે કાંઈ cake બેક કટિંગ નહોતું કર્યું, કારણ કે એમને પસંદ નથી. પણ મારું મનમાં રહી ગયું હતું કે cake ખાવી છે, તો પછી અહીંયાથી અમે cake ને એવું લઈ લીધું હતું. અને cake લઈને સીધા આવી ગયા હતા. અમે સીધા ઘરે આવી ગયા હતા અને ઘરે જઈને મેં ખેતરમાં જઈને cake ખાધી. તો ખેતરમાં જઈને આવી રીતના cake ખાધી અને પછી તુવેર વાવવાની તૈયારી શરૂ કરી દીધી છે, કારણ કે હમણાં પછી વરસાદ આવી જશે, એના પહેલાં ખેતી થઈ જાય તો વધારે સારું, કારણ કે આ જમીન અમારે થોડીક અલગ છે, એટલા માટે અહીંયા ક્યારેક જ આવવાનું થતું હોય છે.
તો આજના વ્લોગને આપણે અહીંયા જ રાખીએ અને આવતા વ્લોગમાં મળીએ. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મળીએ આવતા વ્લોગમાં. Thank you.